દીવ ખાતે આજે ત્રણ જગ્યા પરથી 11,905નો દારૂ કરવામાં આવ્યો જપ્ત. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે આજે એડીએમ ડોક્ટર વિવેક કુમાર દ્વારા દારૂ લઈ જઈ રહેલી એક સ્કોર્પિયો ગાડીને દીવ જેટી પરથી પકડી પાડતા અન્ય બુટલેગરોમાં અફરાતફરી મચી ગઈ હતી અને તે દરમિયાન એક બુટલેગર એક ટુ વ્હીલ ગાડી પર દારૂ લઈ નાસી છૂટ્યો હતો, જ્યારે જેટી પરથી જ દારૂ ભરેલી એક થેલો અને કોથળી બિનવારસી મળી આવ્યા હતા અને પુલ સર્કલ પાસેથી એક જુપિટર ગાડીની ડિક્કીમાંથી પણ દારૂ પકડાયો હતો. જેટી પર રહેલ સ્કોર્પિયો ગાડીમાંથી વિવિધ બ્રાન્ડની 2,865 રૂપિયાનો દારૂ અને જુપિટર ટુ વ્હીલ ગાડીમાંથી 4,440 રૂપિયાનો દારૂ અને બિનવારસી 4,600નો દારૂ દીવ પોલીસે જપ્ત કરી એક્સાઇઝને સોંપ્યો હતો. એક્સાઇઝ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. એમ આજે દીવમાંથી કુલ ત્રણ જગ્યાએથી 11,905નો દારૂ જપ્ત કરવામાં આવ્યો હતો. દીવ એડીએમ વિવેક કુમાર દ્વારા ગેરકાયદેસર દારૂને પકડી પાડતા અનેક બુટલેગરોમાં ફફડાટ મચ્યો છે, જ્યારે ટુ વ્હીલ ગાડી જે દારૂ લઈને નાસી છૂટી હતી તેને મેઇન રોડ પરના સીસીટીવી ફૂટેજ તથા ગલીઓમાં ADM Vivek Kumar, excise inspector Milan Patel વગેરે દ્વારા તપાસ કરવામાં આવી રહી છે.
अपना क्या टाइम होगा? 7:30 का देखना है ना?
मेरी गाड़ी पहचान आई।
હા, પેલા વ્યવસ્થા છે ને.
You will be creating confusion.
वो रीसेट हो गया होगा, 2000। तो एक काम करो ना, आप आज का ही करो ना।
आज का कर लो।
आज जो डेट है, आज क्या डेट है? बाहर जाओ ना, बाहर।
कितने बजे किया?
23
12:30। बाहर वाला करो।
ये भी 2000 है सर, इसकी भी डेट।